નમસ્કાર, હું હર્ષ રાઠોડ, ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું આમોદથી. નેશનલ હાઈવે નંબર 64 પર આરટીઓ અધિકારી ઓવરલોડ તેમજ કાગળ વગરની ફરતા લઈને વાહનો ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ચાલકોમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. આમોદ નેશનલ હાઈવે 64 કેજ માર્ગ 24 કલાક મોટા મોટા વાહનોથી ધમધમતો રહ્યો છે. રોડ ઉપર ઓવરલોડ ચાલતી ટ્રકો તેમજ હાર્વેસ્ટરને રેતી તેમજ મીઠું ભરેલ ટ્રકોએ મજા મૂકેલી હતી. તો આ સાથે જ તેના કારણે આરટીઓ અધિકારીઓ ભરૂચની દ્વારા ચેકિંગ હાથ ધરાતા આરટીઓ ઇન્સ્પેક્ટર એમપી ડાયમા અને 90,000 જેટલો દંડ વસૂલાયો અને આરટીઓ ઇન્સ્પેક્ટર આમોદ પાસે વાહન ચેક કરતા ટ્રક ચાલકો દ્વારા વાયુ વેગે ફેલાઈ જતા કેટલાક ટ્રક ચાલકો પોતાની લોડેડ ભરેલ ટ્રકો સગે વગે કરીને આપલીની વાતો જણાવવા મળી હતી.
RTO Bharuch, MP Dayma RTO inspector. Jambusar મીઠાની ફરિયાદના અનુસંધાને અહીંયા આવેલા હતા. ત્રણ ચાર ગાડીઓ બીજી મટીરિયલ ચેક કરતા ઓવરલોડ હોવાથી ચલણ આપેલા છે, જે આપને રજૂ કરેલા છે. 5થી 6 ચલણ 90,000ની રિકવરી પેન્ડિંગ કરેલી છે.
સાહેબ, અહીંયા આગળ એ સિવાયની મીઠાની ગાડીઓ ખૂબ જ અને રેતીની ગાડીઓ અને માટીની ગાડીઓ ખૂબ જ ઓવરલોડ જાય છે, તેની પણ ઘણી બધી ફરિયાદો ઉઠાવી છે. આવનાર સમયની અંદર સાહેબ, તમે અમની ઉપર કાયદાકીય પગલાં ભરશો?
ચોક્કસ ચોક્કસ. અમારા સાહેબે એઆરટીઓએ એમને સ્પેશિયલ આના માટે જ આજ વિઝિટ કરવા મોકલેલા હતા અને અનુસંધાને જ બનાવીને આવતા સમયમાં પણ ચાલુ રહેશે.
આ ઓવરલોડ કાર્યોને કારણે સાહેબ, આ જે રોડ છે કરોડો રૂપિયાના ખર્ચે જે બનેલા રોડ છે સાહેબ, એક મહિના પણ નથી ટકતા, જેને લઈને આની પણ લોકોની માંગ ઉઠી છે કે આ જે ઓવરલોડ ગાડીઓ છે તેની ઉપર વહેલામાં વહેલી તકે કાયદેસરની કાર્યવાહી થાય તેવી અપેક્ષા છે સાહેબ.
હજી ચોક્કસ કાર્યવાહી ચાલુ જ રહેશે.